તો કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. અમે ફરી એકવાર નવા અંદાજની અંદર વિડીયો લઈને આવી રહ્યા છીએ, તો તમારે ફરી પહેલાંની જેમ જ સપોર્ટ કરવાનો છે. ગોપાલભાઈ માવો ખાતા ખાતા હશે છે, પણ કશો વાંધો નહીં, આપણે ચાલુ રાખીશું. તો હું એમ કહેતો હતો કે અમારા વિડીયોની અંદર બહુ મોટે ભાગે વ્યૂ આવતા નહીં, એટલે અમે થોડા નર્વસ થઈ રહ્યા છે. તો તમે કંઈક એવો કાળો જાદુ, ધોરો જાદુ, પીળો જાદુ, લાલ જાદુ કંઈક કરો અને શેર કરો, એટલે બરાબરના વ્યૂ આવે અને અમુક વિડીયો બનાવવાની ઉત્સુકતા, મજા આવે, મજા. બરોબર? હું તમને એક્ટરો બતાવી દઉં જરાક, કોણ કોણ છે ને શું શું કરે છે, બરોબર છે? હા, એક આ છે અમારા કિશનભાઈ અને કેમેરામેન બની ગયા છે. અને આ આમનું કામ એક જ છે, એ તો તમને ખબર હશે કઈ વાત. અને બીજા એક એક્ટર આવી રહ્યા છે અમારા ગોપાલભાઈ. ગોપાલભાઈ અત્યારે એમની મોજની અંદર જ છે, સૂટ બૂટ પેન કે બન ગયા દુલા. અને એમને બાવન હજારની ચેન કરાવી હતી કાનુડાની, અને એ અત્યારે માવો ઘસી રહ્યા છે ને માવા લવર છે. તો એમને બે શબ્દો કહેવા હોય તો તમારે કહી દેજો કોમેન્ટની અંદર, બાકી બીજા બતાવી દેશે. આ છે મેહુલભાઈ, Mehulbhai zero zero seven blogging channel વાળા છે. એમને તમે કશું કરતા ના સપોર્ટ બપોર્ટ, અમારથી આગળ ના જઈએ બહાર. અને આ છે ભુરાભાઈ, બરોબર છે? હું હમણાં તો તમે ઓળખતા જ નહીં, હમણાં એક જ ડાયલોગ હોય છે જ્યારે હોય ત્યારે,
બનાવેલા.
મારે કંઈ કહેવું નહીં, ફેવરેટ ડાયલોગ, બરોબર છે?
નથી.
તો હમણાં હોય બે ચાર શ્લોક સંભળાવી દેજો કોમેન્ટની અંદર, બરોબર છે? તો બાકી
કેમ શું? ઉઠ ઉઠ લે. આ તો સાલો હલતોય નહીં લે.
ભાઈ બ્લોગ કરી દેવાનો બંધ. અરે મારા કીધું, અરે દારૂડિયા ઉઠ ઉઠ એમ કરીને લાઈવ બ્લોગ બંધ કરવા દે, હવે ઉઠાડો પડે એમ કરીને બ્લોગ બંધ કરી દેજો, બરોબર? ના પડી એમ જો. તો બાકી તો અમે વિડીયો લઈને આવી જ રહ્યા છે, બરોબર છે? તો અલે બે જો જોયું ભૂરાભાઈનું કોન્ફિડન્સ તો જો, બે વિડીયો ના થાય એક દાડામાં, આવું ને આવું જ કરે, પછી ચોહી વિડીયો થાય અને પછી ચોહી આમ દૂટ મેલીને આગળ જવાય, હે જવાય.
અલા બે વિડીયો આમ ના થાય. આ બ્લોગમાં બ્લોગમાં વિડીયો નહીં થાય બે. હેડો ને. અલા અડે નહીં.
તા પછી આ તો મળીએ અને બતાવું પછી કદાચ ટાઈમ મળે તો, બરોબર છે? નહીં તો અહીં એન્ડિંગ બી થઈ જઈ શકે છે, બરોબર છે? જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરો.